સુરતના પુણી પ્રાથમિક શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ પલસાણા પીઆઈની અધ્યક્ષતામાં યોજાયો હતો. પ્રાથમિક શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં જૂન માસમાં ત્રણ દિવસ દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજી રહી છે. તે અંતર્ગત બાલવાટિકા ધોરણ એકથી છના નવા પ્રવેશ મેળવનાર આવકારા પલસાણા તાલુકાના પુની પ્રાથમિક શાળાના આચાર્ય શીતલબેન પટેલના માર્ગદર્શન હેઠળ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ પલસાણા તાલુકાના પોલીસ અધિકારી ભગવાનભાઈ ડી જિલરિયાની અધ્યક્ષસ્થાને યોજાયા. કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પલસાણા વિરલભાઈ ચૌધરી, બીઆરસી સતીશભાઈ, લાયઝન અધિકારી દત્તુભાઈ, સહ લાયઝન અધિકારી ભાવિન કુમાર પટેલ તથા જિલ્લા પંચાયત સભ્ય માલતીબેન, ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ અનિતાબેન નાયક, ઉપસરપંચ કીર્તિભાઈ વર્ષી, સામાજિક કાર્યકર એવા સંજય કુમાર નાયક તથા આંગણવાડી કાર્યકર, શાળા એસએમસી, શાળા સ્ટાફગણ તથા મોટી સંખ્યામાં વાલીગણોએ હાજરી આપી હતી. આંગણવાડીના બે અને બાલવાટિકાના અઢાર બાળકોએ શાળામાં પ્રવેશ આપી ઉમળકાભેર આવકાર્યા હતા. કાર્યક્રમની શરૂઆત સુંદર પ્રાર્થનાથી કરી સ્વાગત ગીત, વિદ્યાર્થીઓના વિવિધ વક્તવ્યો, મંચ પરથી કાર્યક્રમને અનુલક્ષીને ઉદ્બોધન રજૂ કરવામાં આવ્યા હતા. તેજસ્વી તાલાઓને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના શિક્ષક બિપિનચંદ્ર સોલંકીએ સૌનો આભાર વિધિ કરી માન્યો હતો અને અંતમાં સૌ વૃક્ષારોપણ કરી રાષ્ટ્રગીત ગાઈ છૂટા પડ્યા હતા. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.